વડોદરા મેરેથોનનું 2 ફેબ્રુઆરીએ દોડ થશે અને આ વખતનો જે આપણો, આપણે શું કહીએ, વોર ક્રાય, "હર કદમ મેં હૈ દમ." ઘણો ફીડબેક આવ્યો છે અને આ જેન્યુઇન ફીડબેક છે કે લોકો જે મુંબઈ મેરેથોન, પૂના મેરેથોન ને બીજી બધી મેરેથોન દોડતા હોય છે અને અહીંયા દોડવા આવે છે, તો કહે છે કે વડોદરા મેરેથોનનો અમારો રનિંગ એક્સપિરિયન્સ સૌથી સારો રહ્યો છે. જે રીતે સ્ટેજ ઉપર જે એન્ટરટેનમેન્ટ હોય છે, શહેરમાં જે બધા લોકો આવીને એમને એન્કરેજ કરે છે, એમને ચીયર કરે છે. Vadodara Marathon, MG Vadodara Marathon powered by Joy E બાઇકનું 12મું addition 2 ફેબ્રુઆરીએ દોડાશે. એના માટે ખૂબ ઉત્સાહ ઊભો થઈ ગયો છે. 1,10,000ની ઉપર અને ગયા વખતનો જે રેકોર્ડ હતો ત્યાં સુધી પહોંચવાનું છે રજિસ્ટ્રેશન. આ વખતનું જે થીમ છે એ આપણું "હર કદમ મેં હૈ દમ", એટલે વ્યક્તિગત રીતે હર કદમમાં તમારો જે તમે આગલા વર્ષે જે રન the extra mile કરીને દમ કર્યો, એને હવે વધારે એમાં દમ મૂકીએ. જે કદમ લીધું એમાં વધારે દમ મૂકીએ. ઇન્ડિવિજ્યુઅલ લેવલે અને ગ્રુપ કલેક્ટિવ લેવલે આપણે આપણી ફિટનેસ માટે, આપણા સ્વાસ્થ્ય માટે બધા આગળ આગળ વધી જઈએ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એક સસ્ટેનેબિલિટી માટે બી એક ડંકો વગાડ્યો છે. તો આ વખતે સસ્ટેનેબિલિટીનો થીમ લઈને આપણે સ્કૂલોમાં યુનાઇટેડ નેશન્સના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, એસડીજીસ ઉપરની ક્લબો ચાલુ કરી છે અને બાળકોને, સ્ટુડન્ટ્સને પોતાના જીવનમાં, દરરોજના જીવનમાં કઈ જાતની પ્રક્રિયાઓ, કઈ જાતની એક્શન, કઈ જાતની હેબિટ્સ બને, જેથી કરીને આપણે વેસ્ટેજ ઓછો કરીએ અને આપણે આપણા પ્લેનેટ માટે, અર્થ માટે એને સસ્ટેનેબલ બનાવીએ. તો આ એક ખૂબ જ મોટો અમે પ્રોગ્રામ ઉપાડ્યો છે. 1 લાખ સ્ટુડન્ટ સુધી આ મેસેજ જશે અને એ ચાલુ થઈ ગયું છે. આપ સૌ બી જોડાઓ, બધા વડોદરાવાળા જોડાઓ આપણા રનમાં અને Vadodara Marathon, MG Vadodara Marathon powered by Joy E બાઇકના સૌ sponsors, partners, police department, Vadodara Municipal Corporation, Baroda Athletic Federation, Athletic Federation of ઇન્ડિયાના સહયોગથી જે આ થઈ રહ્યો છે, એમાં આપણે સૌ સહભાગી થઈએ અને આપણું સ્વાસ્થ્ય, આપણા શહેરનું, આપણા દેશનું સ્વાસ્થ્ય અને આપણા દેશને વધારે ને વધારે સસ્ટેનેબલ બનાવીએ એવા મેસેજથી આપણે દોડવું.